મતદાન જાગૃતિ માટે ડભોઇ ખાતે રન ફોર વોટ દોડ યોજાઈ. વધુમાં વધુ મતદાન થાય તે માટે દોડ યોજાઈ હતી. ડભોઈના તમામ બસો ને ઓગણસિત્તેર મથકોમાં વધુ મતદાન થાય તે અર્થે મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સવારે સાડા છ કલાકે ડભોઈ ટાવર ચોકથી કોલેજ સુધી આ દોડ યોજાઈ. તાલુકા વહીવટી તંત્રના તમામ કર્મયોગી કર્મચારીઓ, અધિકારીઓ સફેદ ડ્રેસ કોડ સાથે મોટી સંખ્યામાં દોડમાં જોડાયા હતા.
આજરોજ ડભોઈ તાલુકામાં ડભોઈના ટાવર ચોકથી લઈ વડોદરી ભાગોળ થઈ અને કોમર્સ કોલેજ સુધી રન ફોર વોટનું આયોજન તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા ઓફિસ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં ખાસી સંખ્યામાં, મોટી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી એકવીસ છોટાઉદેપુર મત વિસ્તાર, એકસો ચાલીસ ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં તમામ નાગરિકો મહત્તમ વોટ કરે અને સાતમી તારીખે તમામ મતદારો પોતાના નજીકના બૂથમાં જઈ વોટ કરે એના અપીલ સારું આ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે આ રન ફોર વોટ થકી તમામ મતદારોને નમ્ર અપીલ છે કે સાતમી તારીખે આપણા ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં મહત્તમ ચૂંટણી થાય એ સુનિશ્ચિત કરવા આપ સૌને નમ્ર અપીલ છે.